છે યુટ્યુબ ફેમિલી બધા મોજમાં ને સ્વાગત છે એક અમારા નવા વિડીયો વ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ જશે દીદીના ઘરે. આજ બીજો દિવસ છે મિત્રો, ઘરે મારે નીકળવાનું છે, કેમ કે અમારે આજ અમારા દાદા, અમારા બધાના દાદા જ છે, અમારા દાદા છે સામજી દાદાની આજ 34મી પુણ્યતિથિ છે મિત્રો. 34 વર્ષ થઈ ગયા છે સ્વર્ગ મહેમાન મિત્રો, 34 વર્ષ.
હા,
તો આજ છે જવાનું છે એટલે બધા ઉપવાસ રહ્યા છે અમારા ના સારું પરિવાર.
મામા ઘીરે.
હા, તો બધા ઉપવાસ રહ્યા છે એટલે અત્યારે હું વહેલા નીકળી રહ્યો મિત્રો. મારે વહેલું જવાનું હતું પણ વહેલું જગાયું ને એના કારણે થોડું 9:30 વાગ્યા, 9 વાગે તો જઈ ગયો. તો હા, ઉપવાસ થોડોક દૂધ પીને નીકળીએ આપણે. હાલો તે તમે ક્યારે આવશો?
બાય બાય. બાય બાય મિત્રો, રામ રામ.
અમે આવશું આને ટીકુને બે વેકેશનમાં આવશું, આટો
વેકેશન પડે ને પછી તે આવજો.
આવજો.
મારવા આવશું
તું હાલ મામન ઘરે.
મારે નવરાઈ નથી.
ટીકુને બધા.
તો તું એવો શું એવો મોટો હું બિઝનેસમેન છે તને?
તો તું શું કામ કરે? નિશાળે જાય બાલવાટિકા.
હે
મારે નિશાળ જવાનું.
આવજો.
આવી જાય એમ લું.
કેમ છો મિત્ર?
Bye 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 bye
કેતા બધા આવજો મિત્ર. હવે આવી શકે છે
આવી જાય. હાલો,
bye.
બે દિવસ જ.
2 દિવસ છે ને, ચાર દિવસ.
મામાના લગ્નમાં તો બગી લાવવાની.
20 દિવસ. હારો હાલ ભૂરા પાછો આવજો પાછો રોકાવા
મામાના લગ્નમાં તો બગી લાવવાની છે.
હા, આને તો ભારે કરેલા.
એને લગ્નમાં હરખ છે.
બધા હું એમ કર્યા રાખશે, મારે જવું છે ઘરે. ત્યાંથી હવે પકડી ખટાડો છે, મળે બસ આવે તો બસ. આવજો હાલો.
બધાને રામ રામ કહેજો
આવજો.
હે હારું હાલો, લાઈક કરો કહી દો.
બધા.
હાલો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તું હાલ મામા ભેગો હાલ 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 હાલ.
કેસરભાઈ ને કેસરભાઈ ને યાદ કે કેસર.
શું કહેવાનું?
કિશોરભાઈને જય માતાજી કહી દે.
હા, કેસર
કિશોરભાઈને જય માતાજી.
હા એમ,
મામાના સપોર્ટ કરતા રહેજો.
મામાને સપોર્ટ કરતા રહેજો કિશોરભાઈ.
હા હાલો મિત્ર, તો આપણો ફૂલ સપોર્ટમાં જ છે. હાલો બાય બાય.
Bye bye.
એક ચોટાથી મળી ગયું છે એ સણસરા લગી બસમાં મારે જવાનું છે. એક ભાઈ અમારો મિત્ર તો તમે સારી ડ્રાઇવિંગ કરેલી હો. કીધું ને ડ્રાઇવિંગ કરો 6 મહિનાથી ભાઈ, મને તો આવડતું નથી કે ગાડી હાંકતા કાંઈ નહીં. અત્યારે હાલો સણસરા મોસ્ટ ઓફ જઈએ, અહીં નજીક જ છે, 4 કિલોમીટર થાય કે 3 4 થતું હશે. હા, ફાઇનલી સણસરા પહોંચી ગયા છે. 10:30 થવા આવ્યા છે. હમણાં બસ આવે છે, થોડી વાર 10-15 મિનિટ થાય. હવે આ છે સણોસરા. કઈ બસ આવશે? જસદણ વાળી બસ આવશે તો બાબરા મસ્ત ઉતરી જશો. હાલો ચાલો, બસ મળી ગઈ છે આપણે મસ્ત. ક્યારે પૂગે? 12 વાગે ઘરે પહોંચશું મારે અંદાજ મુજબ. જો વાહ બસનો. ચાલો ફાઇનલી ઘરે પૂગી ગયા છે. અને અમારો મેં ખૂતું છે એટલે ધીમું બોલે છે. કેટલા વાગે પૂગી ગયો? કોણ કે પૂગી ગયો છે? હા, જાય દડો અહીં હુઈ ગયો.
હા,
મને મમ્મી પગમાં શું થયું? તો
આખો હોજી ગયો ભાઈ.
જામરો થયો છે, જામરો.
જામરો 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 અગ્નિ ઝાલા પર.
હે
પાકતો નથી કાંઈ નહીં.
એ તો વાત છે મિત્રો, એમાં શું છે ખબર છે, 2-3 દિવસથી પગ બહુ દુખે છે. આપણે કાંઈ નહીં, અંદર એવો જામરો એટલે શું કહેવાતું છે, એવું થાય અંદર પગ આખો કઠણ થઈ જાય ને દુખે એવું, હાલી જ ન આવી.
એવું થાય. તાણા જેવું.
મમ્મી હાલી જ નથી રાખતા મિત્રો, અહીંયા એવું છે 2-3 દિવસથી. હાલો તમે પાછી કાલે ગયા હતા, હું રોકાઈ ગયો.
કાંઈ 9 વાગે આવ્યું રાંધ્યો રખતે રંધાય.
અત્યારે Ram Navami છે, તમે રહ્યા છે ને Ram Navami રહ્યા?
હા,
એટલે દાદાની તિથિ મિત્રો, Ram Navami દાદાની તિથિ બધું ભેગું છે આજે. Ram Navami હતી ને દાદાની તિથિ. અને હમણાં જો દર્શન તમે કરી આવી ગયા કે નહીં પગના કારણે?
હલાવવું જોઈએ ને.
મમ્મીને હલાત નથી ગયા એ એવું છે.
જ્યાં પછી પૈયે લાગવા ગયા.
મારે જવું છે હમણાં નાઈન ધોન જઈએ. મસ્ત છે ને, નાઈન ધોન ફ્રેશ થઈ ગયા છીએ. હવે આપણે જવું છે દાદા એ પગે લાગતા આવીએ. હું ગયો નથી ત્યાં ચર્ચ આવ્યો મસ્ત લાઈક. મમ્મી તો જો પગ દુખે હાલી નથી રાખતા, હાજે એક આવશે બટું પગ હશે ત્યારે, એમ કે હલાવું જોઈએ ને કામ જરી કે નહીં.
એ હવે
હા ખરા અત્યારે આવો પણ જરી કે પગ જ મુકાતો નથી મિત્રો,
હાલતી થી આમાં હબાકા ઉપડી ગયા, મારે શું કરવું?
એ તો વાત છે. તો હાલો હું પગે લાગતો હોઉં. આપણા દાદાના ઘરે વ્યવહાર છે અને અત્યારે જો અત્યારે કામકાજ ચાલે છે અત્યારે ડેકોરેશનનું દાદા અમારે. તો મિત્રો બધા દાદા છે એમાં ખાસ તો
છેડા પણ બાંધ દે.
આ દાદાની તિથિ છે અમારે ખાસ તો. અને મિત્રો બધાના ફોટા મૂક્યા છે, ધનજીભાઈ મૂક્યો છે, મારા દાદા મૂક્યો છે, સામી દાદા અને મેરા દાદા અમારે. અને આ 34મી તિથિ છે ને, 34મી તિથિ છે મિત્રો. 34 વર્ષ થઈ ગયા છે અમારા દાદાને સ્વર્ગ પામ્યા એના. અને આજ Ram Navami પણ છે સાથે. તો હાલો મિત્રો 34 વર્ષ થઈ ગયા, જોતા જોતા વિચાર કરો ટાઈમ છતાં શું વાર લાગે.
ગરમ ગરમ ગરમ.
તો આવી રીતના જો મસ્ત ડેકોરેશન કર્યું છે. હું તો આવો જ અને ગાઉન નાખી કે દાન કરી
હા, નાખીએ મકાઈ નાખી 50.
એવું છે. હું તેનું ક્યારે આવ્યો હતો? હું તો આવ્યો યાર જસ્ટ. બોલ બોલ થોડો કાલે એવું છે એમાં શું.
કાલે કાલે. પણ ના તે પટ્ટી નો હોય કાંઈ ના માવો કાગળ મારી દો.
તો હાલે. ચાલો ઘડીક આરામ કર્યો તો પાણી આવી ગયું. પછી જો અત્યારે ગયું પાણી ભર્યું, 6:30 વાગી ગયા છે. હવે આપણે જવું છે પાછું દાદા એના અમારા બાના ઘરે. તિથિ છે ને મિત્રો, એટલે આજે રાત્રે બટુક ભજન કરવાનું છે. એ ઓલો વિડીયો હું તો દીદીને ઘરે આવતો હતો ને ભાઈને બધા છે એમાં કાકાને બધા જાહેરનો ધર્મજો કરવા ગયા, જાહેર કે મકાઈ don't know એનો બધાને દાન કરવા ગયા હતા, ગાયને મસ્ત ચારો બધો નાખવા ગયા હતા મિત્રો. એ વિડીયો તમે જોવા હાલો. અને આપણે પછી અત્યારે પૂગીએ દાદાના ઘરે. મમ્મીને ઇન્જેક્શન માર્યું એટલે અંદર છે મિત્રો, આરામમાં છે, હું બતાડું. ઇન્જેક્શન માર્યું એટલે સારું છે લગભગ.
હું શું છે?
કાચીડો.
ઓ કોણ અંદર નાખ્યો?
કોને ખબર?
તેમ બોલાવો.
અંદર એ સીડ્યો.
લે તગડો તો ખરા પણ
હાલ તો ખરો.
લે વારે કરી સમજો મિત્રો.
બહાર કાંઈ મળી. જો માથું સડશે.
ક્યાં ગયા બાબા?
એમને હાલ તો હાલ. હાલ તો ખરો.
કાશીડો કાશીડો આવો તો હોટી ઉપર હતો.
ખોટી લેતા ખોટી. તો પછી દબાક. હા, કોને ખબર છે?
તો મિત્રો હાલો કાશીડો બહાર કાઢ્યો હોટી હોટી. હાલો પગમાં સારું છે કે
હવે ઓછો દુખાવો થોડો થોડો થાય.
ઇન્જેક્શન માર્યું?
દવા લે ને.
મિત્રો રવિવાર હતો તોય ગામમાં એક દુકાન દવાખાનું ખુલ્લું હતું યાર. હાલો અમે આવી ગયા તો ડાયરેક્ટ ફુવા અમારી સાથે દાદાના ઘરે. તો બા અને અમે બધા છીએ. કેમ ફુવા મજા જઉં છો ને? હા હાલો આ તિથિમાં અમારા ફુવા પણ સાથે છે એટલે મજા આવશે. ફુવાનું કરશું 12-1 વાગ્યા લગી. રેડી કરવાનું છે ને? હાલો મિત્રો તો હાલો ઘડીક બેસીએ. હમણાં છે ને બટુક ભોજન કરવાનું છે, રહી ગયા એને લેવા જવાનું છે. મામા આવ્યા છે. જય માતાજી. ભાઈ પણ આવી ગયા મિત્રો તો અત્યારે. આવો આવો સારું ને? તિથિ છે એટલે ભાઈ બધા આવી ગયા તો દર્શન કરી લ્યો. હા હે હા લેતી કુબાલ લેતી પડીશ એટલે ભાઈને લેતી. તો મિત્રો હાલો બટુક ભોજન ચાલુ થઈ ગયું હે.
બાળકોને બધું ભોજન કરાવી દીધું, પછી અમે અત્યારે જમવા બેઠા છીએ. અમારો ઉપવાસ છોડીએ છીએ અમે અત્યારે. તો બધા હો હો રીતના બેસી ગયા છે. અમે તો આ Ram Navami અને દાદાની તિથિ ઉપવાસ છોડીએ છીએ અમે બધા. ખાવામાં તૂટી પડ્યા બધા. જો હવે જો બધા ટોટલ બધા મિત્રો. આ વિજયભાઈ અમારે બધું અંબાવે. જો વાહ, હાલો ઓય ખાવા મળી હવે. હા એમ શું આવ્યું? જો લાડવા. ઓહો મિત્રો, લાડવા તો એની પાસે સમજો ઢગલો.